ચાલો શરૂઆત કરું, હું કરું?
હા.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. પછી હું હોય છે ફરી?
Welcome back our YouTube channel.
Welcome back our YouTube channel. અને બીજું કંઈક હતું, બીજું કંઈક હતું, બીજું કંઈક હતું. હવે હરખો છે તો ફરી વખત બોલવું પડશે. ઓલું કંઈક હતું, ભૂલાઈ ગયું છે મને. ફરી વખત બોલતો.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel The Angels vlog તમારું હાર્દિક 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 સ્વાગત છે.
બસ આ. આ હું ભૂલી ગઈ હતી.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સુપ્રભાત પછીનો દિવસ આપનો શુભ રહે એવી શુભેચ્છા સાથે આજના વ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ.
બોલ, આમ બોલ કે આનું કહેવાનું જ તે.
તો આજે આપણે જઈએ છીએ ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરવા માટે. મતલબ અમે ત્રણ છીએ, મેહુલભાઈ, ભાભી અને સ્વરૂપ ત્રણ આવે છે અને શૈલેષ આવે છે અને રાહુલ ને એનું ચાલુ છે, એટલે ઈ કે મારે આવે એમ નથી, તો પછી આવતો નથી ને અમે જઈ રહ્યા છીએ વોટર પાર્કમાં.
નથી.
વોટર પાર્કમાં એટલું ગળામાં અહીંયા મને મનીષાને બહુ થઈ ગયું છે.
બસ.
વનિતાને થોડુંક આમ સારું થવાની ઓલી થઈ ગઈ છે, સારું થવા માંડ્યું છે.
હા હા
અને અમને બેને તો મળતું જ નથી. દવા શરૂ, દવા પી લીધી છે અત્યારની. બપોરે દવા છે અને હાંજ આવીને પાછી પી લઈશું, પણ વોટર પાર્કમાં નાવાનું થાય છે, બહુ દુઃખ.
સાચી વાત છે.
ધુક્કા.
આવી હવે કઈ રીતની એનર્જી રહે છે.
અમે સામે ગયા હતા ને સુખદેવમાં ગયા હતા ને, સુખદેવમાં ગયા હતા તો મારી અને વનિતાની બે ડોકી મચકોડાઈ ગઈ હતી.
બોલવાની એનર્જી નથી.
આમ મચકોડા તો નતો પણ આમ દુખવા માંડી હતી.
દુખે.
2-3 દિવસ બે ડોકી દુખી હતી એમ. રાહુલ આજે એમ જ કહેતો હતો કે જાઓ ભલે પણ માંદા પડીને નહીં આવતા એમ.
એ તો જેને
બરોબર.
પણ આજ તો ઓલરેડી માંદા જ છીએ આપણે.
રાઈટીમાં બેસતા
તો જઈએ અને let's go, continue રહેજો વ્લોગમાં.
કન્ટિન્યુ રહેજો. લેવી પડે ને તને બુરખામાં તું ઊભી હોય તો.
લઈ લે, મેં ક્યાં ના પાડી તને?
પરી છે ને એ દિલથી ભાવનગરી નો વેટ કરે છે.
વેટ કરે છે.
તું મોટી મોટી દેખાય.
અને એ બહુ ટાઈમમાં બહુ કાચો છે ત્રીજી ભાવનગરી. એને છે ને આપણે કેમ 4 વાગે જવાનું હોય તો આપણે એને એમ કહેવાનું કે 3 વાગે જવાનું, સારી રેડી થઈ ગઈ.
હા, એ વાત સાચી.
જેથી લગી પહોંચશે નહીં. હા, તડકો બહુ થઈ ગયો છે અને અમે અહીંયા છીએ ઊભા છીએ બોલ
પાટિયા નીચે ઊભા છીએ અમે.
એની વાટે સ્પેશિયલ.
હા, હવે આવે ત્યાં જઈએ. તો પરીએ પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે અને અમે પહોંચી ગયા છીએ ઓકલેન્ડ વોટર પાર્કમાં. અને મનીષા ક્યાં ગઈ છે?
એમને પણ આવે બરોબર.
દાદા, સૈલો સૈલો કેટલો આમ જો ખુશ છે કે મારે વોટર પાર્કમાં નાવાનું એમ. હે હા સ્વરૂપ, હા સ્વરૂપ ખુશ થઈ ગયો. હા.
હું ખાવાનું લાવ્યો?
ખાવાનું હું લાવે મેહુલભાઈ કે, મેહુલભાઈ એમ કે ખાવાનું હું લાવી. બહુ ઉધરસ થઈ ગયો.
પડી ગઈ એક બે લાઈન.
તો ચાલો, અમારું ગ્રુપ હવે રેડી થઈ ગયું છે નાવા માટે. હે શૈલા, નાવા માટે રેડી છો ને? તો
કલાકથી બેઠા છે.
કલાક થી બેઠા છે હો.
આ ઓલાને
આમને અંદર મોકલી દેવી પેલા.
આમ જો.
ઠીક હે, ઠીક હે. અલી જોઈએ તો મનીષા.
રાઈડ બંધ છે.
તો સ્વરૂપ. ઓ બાપરે. તો જોઈ શકો છો, અમારી ફેમીલી ની મોજ ચાલે છે અહીંયા. હે મનીષા? ભાભી, સ્વરૂપ, પરી, મનીષા અને મેહુલભાઈ ની અંદર છે, શૈલો ને મેહુલભાઈ. સ્વરૂપ, આપણે થોડું ઝૂમ કરીશું. એને ઝૂમ કરીને લાવું છું. તો સ્વરૂપ અને મનીષા બે એન્જોય કરી રહ્યા છે વેવ પુલ ને, અને પરીને આગળ ગયા છે વેવ પુલમાં, ઈન ભાભી ને બધા. તો હવે ગાઈઝ, અમારું ફૂડ નું શૂટ ચાલે છે. હવે જોઈએ છે કે ગળદી કેટલી છે. ગળદી તો ઓલરેડી થઈ ગઈ છે.
આજે એમાં એવું આપણે નાવાનું શરૂ કર્યું તો રાઈટ ઉપર બંધ થઈ ગઈ.
હા, થોડુંક નાઈ લીધું, ખાઈ લઈએ, પછી કંઈક મજા આવે એમ.
ફૂડ વાળું થોડુંક લઈ લઈએ ને ફૂડે થોડુંક જમી લઈએ, પછી કઈક મજા આવે. ભાઈ ની એન્જોય કરે છે.
હા હા.
ધીમે ધીમે ઓલા.
Oh, no, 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 no.
આવી ગયા છે અમે વોટર પાર્ક માંથી નાઈન. અવાજ નહીં સંભળાય મારો. અને સ્વરૂપ ને જાય છે. સ્વરૂપ જોવો, કાળો કાળો થઈ ગયો છે. મનીષાના વાળ તો જો. તો શૈલાને ને ભાભીને ને એમને અમે વેળાવદર મોકલીએ છીએ. હવે એ વિદા થાય છે અને સ્વરૂપને ભૂખ લાગી છે. તો કેવી મજા આવી હે છોકરીઓ? કેવી મજા આવી એમ તો હે?
કાળા કાળા થઈ ગયા છે.
મનીષાને દેખાતો હમણે રાડું નાખતી.
સ્વરૂપ થાકી ગયું.
એ તો લાલ લાલ થઈ ગઈ છે.
તડકો લાગી ગયો.
હા, હું એ લાલ લાલ થઈ ગઈ છે ને ઊંઘ આવે છે.
મારા ચશ્મા તમારા બેગમાં.
ફાઇનલી નાઈ લીધું છે.
આમાં ચશ્મા
મેહુલભાઈ વયા ગયા છે અને આપણે જઈએ ઘર તરફ. આ લોકો ભૂખ લાગી છે તો પેલા રસ્તામાં જે જમવાનું મળે ખાતા જઈએ અને પછી જઈએ ઘરે.
ખાતા જઈએ. હા, એવું જ લેવાનું હોય. આ જેમ તમે ખાતા હોય ને એવી રીતે જ લો. એટલે જ જલ્દીથી વ્લોગ શૂટ કરી નાખ્યો મેં.
થાકી કેટલા ગયા છે. બર્ગર છે અમારે જઈને એટલે અમારું પેલા આવી ગયું.
અને મારો પીઝા છે એટલે થોડી વાર કરીને પણ મેં આવી ગઈ છે. આય ભીમા નથી લાવ.
પીઝા આવે છે.
બિચારા ટમેટા.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ ચટકાસમાં. ચટકાસનું નેમ પ્લેટ દેખાતું નથી, હવે દેખાણું.
બહુ ભૂખ લાગી છે હવે તો.
પેલા અમે પાણીપુરી ખાવા ગયા હતા, પણ હા, બેડ લક કે અહીંયા બંધ હતું. કઈ વાંધો નહીં, આપણે પિઝામાં રોડવી દઈશું. શું કેવું? ચાલો તો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો, ખાઈને મળીએ.
તો ભાઈ, આપણે વોટર પાર્કમાંથી નાઈને આવી, બહુ એટલે બહુ થાકી ગયા છે. તો આપણે ખાલી બનાવવાની કષ્ટી કરી છે રોટલી જ તે. આમાં રોટલી છે, ખુલશે નહીં. આમાં લાવ્યો છે પુલાવ રાહુલ.
અને આમાં લાવ્યો છે ભાજી, ભાજી, પુલાવ અને રોટલી. એટલું ખાઈને આપણે સુઈ જવાનું છે. દીવાબત્તી થઈ ગયા છે, ઓલો આવી ગયા છે અને વનિતા થાકી ગઈ છે, સુઈ ગઈ છે. મનીષા આવી તરત સુઈ ગઈ હતી પણ જાગી અત્યારે નાવા ગઈ છે. 8:30 થઈ ગયા છે. નાહી ધોઈને દીવાબત્તી કરીને રસોઈ બનાવી નાખી છે. રાહુલ કે તમે થાકી ગયા છો ને તો જલ્દી જલ્દી કે ખાઈને સુઈ જાય એમ. તો એ ભાજીને હું લેતા આવ્યો છે. તો કઈ જાય વોટર પાર્કમાં બહુ એટલે બહુ મજા આવી. ભાઈ ભાભી એમને બહુ મજા આવી. તડકો થોડોક લાગે એટલે જો થોડાક આવા થઈ ગયા છે કાળા મસ્ત. એક દિવસ જઈ વોટર પાર્કમાં એટલે કાળા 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 થઈ જાય. પણ બધાને મજા આવી, થોડીક હારે રહ્યા એટલે મતલબ નાવાની ઉનાળામાં તો મજા જ આવે ને ગાઈસ. તો કાંઈ નહીં ગાઈસ, મળીએ નવા વ્લોગ સાથે ટુમોરો. ત્યાં સુધી બધાને રાધે રાધે, બાય બાય.